સુપર સોફ્ટ અને મોમાં મૂકતા જ ઓગળી જાય એવી મીઠાઈ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું ફક્ત એક જ ચમચી ઘી અને દૂધમાંથી એને બનાવીને તૈયાર કરીશું તો વિડીયો ગમે તો લાઈક કરજો ફ્રેન્ડ્સ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તો અહીં મેં દોઢ વાટકી જેટલી મગફળી લીધેલી છે અને એને આપણે ધીમા તાપે મીડિયમ ગેસ પર રોસ્ટ કરી લઈશું અને એમાંથી ફૂટવાનો અવાજ આવવા લાગે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું અને પછી આપણે એના ફોતરા કાઢી લઈશું તો જુઓ આ રીતે રોસ્ટ થઈ ગઈ છે લગભગ મેં એને પાંચ એક મિનિટ જેવી રોસ્ટ કરી છે ફોતરા પણ ઉતરવા લાગ્યા છે તે કાપડમાં લઈને એક લઈને એને સરસ રીતે રગડીને એના બધા ફોતરા મેં અલગ કરી લીધેલા છે તમે જોઈ શકો છો તો હવે આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું અને ઓન ઓફ ઓન ઓફ કરીને એટલે કે બન ચાલુ બંધ ચાલુ કરીને એનો પાવડર બનાવીને તૈયાર કરી લઈશું તો જુઓ ફ્રેન્ડ્સ પહેલાં મગફળીના ફોતરા કાઢ્યા એને ઠંડી પડવા દીધી અને પછી આ રીતે મેં એને ક્રશ કરી લીધેલી છે પીસી લીધેલી છે આ રીતનો એનો પાવડર બનાવીને તૈયાર કરી લીધેલો છે હવે આની સાથે એક સુપર હેલ્ધી વસ્તુ પણ આપણે આ મીઠાઈમાં એડ કરવાના છે પણ આજે આપણે આ મીઠાઈમાં કોઈપણ પ્રકારના માવાનો ઉપયોગ નથી કરવાના હવે મેં પાવડરને એક બાઉલમાં લઈ લીધેલો છે બીજી બાજુ મેં સેમ કઢાઈ લઈ લીધેલી છે અને એમાં અડધા કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે નરિયળનું જે છીણ હોય છે તે કોઈ પણ કણીયાણાની દુકાન પર ઇઝીલી મળી જાય છે તેને આપણે હલકું રોસ્ટ કરી લઈશું ઢીમાં તાપે રોસ્ટ કરીશું ફક્ત એકથી બે મિનિટ સુધી તો ફ્રેન્ડ્સ આ આપણી હેલ્થ માટે બહુ જ ફાયદાકારક છે મગફળી પ્રોટીનથી ભરપૂર છે સાથે સાથે આ જે ડેસિકેટેડ કોકોનટ છે એ પણ આપણને ઘણા પ્રમાણમાં વિટામિન્સ આપે છે મિનરલ્સ આપે છે અને આપણે દૂધનો ઉપયોગ કરીને આ મીઠાઈ બનાવવાના છે તો એ સંપૂર્ણ આહાર છે એટલે ટોટલી જો વિચારીએ તો આ મીઠાઈ આપણા માટે બહુ જ ફાયદાકારક છે તો ફ્રેન્ડ્સ તમે આને જરૂરથી બનાવીને ટ્રાય કરજો તો જો હવે સેમ બાઉલમાં આપણે ડેસિકેટેડ કોકોનટને શેકીને ટ્રાન્સફર કર્યો છે એમાં દસ રૂપિયાવાળું મેં મિલ્ક પાવડર એડ કરેલું છે તો તમારી પાસે ના હોય તો હું આગળ તમને ઓપ્શન બતાવું છું મિલ્ક પાવડર વગર પણ આ મીઠાઈ ઇઝીલી બનાવી શકાય છે હવે એમાં અડધી ચમચી જેટલો ઈલાયચી પાવડર એડ કરેલો છે તો એનો ટેસ્ટ મીઠાઈમાં બહુ જ સરસ લાગતો હોય છે તો બધી વસ્તુને હવે આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને હલકા હાથે એને મિક્સ કરી લઈશું બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે હવે આપણે કઢાઈ સેમ કઢાઈ જેમાં આપણે ડેસિકેટેડ કોકોનટ રોસ્ટ કર્યું એમાં અડધા લિટર જેટલું દૂધ એડ કરી રહેલા છે તો દૂધનું પ્રમાણ અડધા લિટર કરતાં તમે થોડુંક ઓછું પણ લઈ શકો છો હવે દૂધને આપણે ગરમ થવા દઈશું દૂધ ગરમ થાય એટલે આ રીતે એને હલાવતા જઈને એમાં જે મલાઈ આજુબાજુ જામે એને અંદર મિક્સ કરતા જવાનું અત્યારે મેં એમાં ખાંડ એડ કરેલી છે અડધા કપ જેટલી તમે જો વધારે ગળ્યું ખાતા હોય તો પોણા કપ સુધી ખાંડ લઈ શકો છો ખાંડની જગ્યા પર તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો આજે મેં ખાંડનો ઉપયોગ કરીને આ મીઠાઈ બનાવેલી છે તમે વધારે હેલ્ધી બનાવવા ઈચ્છતા હોય તો સાકરનો ઉપયોગ કરજો હવે આપણે એને હલાવતા જઈશું એમાં સારો એવો બોઇલ આવવા દઈશું પાંચથી સાત મિનિટ સુધી આપણે એને આ રીતે હલાવતા જઈ બધી મલાઈ ભેગી થાય એ અંદર લઈ લેવાની અને એને સે આવતા સુધી થવા દેવાનું પછી મેં ગેસની ફ્લેમને ધીરી કરી છે અને એમાં આપણે જે પાવડર બનાવીને તૈયાર કરેલો છે મગફળી ડેસિકેટેડ કોકોનટ અને મિલ્ક પાવડરનો એ પાવડર થોડો થોડો કરીને આપણે એમાં એડ કરતા જવાનો છે બધો એક સાથે એડ નથી કરવાનો થોડો થોડો કરતા જઈ એડ કરતા જઈ આ રીતે મિક્સ કરતા જવાનું છે તો બિલકુલ ગાંઠા નહીં પડે ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જશે તો ફ્રેન્ડ્સ આ સુપર હેલ્ધી મીઠાઈ તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો મને કમેન્ટ સેક્શનમાં તમારા નામ સાથે જરૂરથી જણાવજો જેથી હું તમારો આભાર વ્યક્ત કરી શકું અને તમે આવી કઈ કઈ પ્રકારની મીઠાઈ ટ્રાય કરી છે એ પણ મને જણાવજો તમને મારી રેસિપી કેવી લાગે છે ફ્રેન્ડ્સ એ પણ જરૂરથી જણાવજો તો આ રીતે આપણે થોડો થોડો કરીને બધો જ પાવડર દૂધમાં એડ કરતા જઈશું તો આ રીતે દૂધમાં એડ કરીશું એટલે ધીરે ધીરે ઘટ થશે અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખેલી છે તો આપણે સતત હલાવતા જઈને એને થવા દેવાનું છે તો આ પ્રોસેસમાં થોડીક વાર લાગશે લગભગ બારથી પંદર મિનિટ થઈ જશે અને આપણે હવે બેઝિકલી આને ઘટ્ટ થવા દેવાનું છે આ રીતે મિક્સ કરતા જવાનું છે એને ઘટ થવા દેવાનું છે જુઓ આ રીતનું ઘત થવા લાગશે અને એક લોના ફોર્મમાં આવી જશે જેવી રીતે આપણે જનરલી બધી મીઠાઈ બનાવતા હોય છે એની જેવી કન્સિસ્ટન્સી હોય છે એ રીતનો એનું ફોર્મ આવી જશે તો ફ્રેન્ડ્સ તમે જ્યારે આને ખાશો ને તો મોંમાં મૂકતાં જ ઓગળી જશે એટલી સરસ એટલી સોફ્ટ બનીને તૈયાર થઈ જાય છે અને આ મીઠાઈ એટલી સરસ લાગે છે ને કે બહારની મોંઘી મોઘી મીઠાઈઓ પણ આની આગળ ફેલ લાગે આપણને અને હેલ્ધી પણ ખરી તો જો આ રીતનું ઘત બન્યું છે તો હવે મેં એમાં ફક્ત એક ચમચી જેટલું એમાં દેશી ઘી એડ કરેલું છે તો મેં ગાયનું દેશી ઘી એડ કરેલું છે તમે ઘરનું કોઈ પણ ઘી એડ કરી શકો છો અને જો તમે ઘી એડ કરવા ના ઈચ્છતા હોય તો તમે એને સ્કીપ કરીને પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો પણ ઘી એડ કરવાથી એક ફ્લેવર ઇન્હેન્સ થાય છે અને સાથે સાથે એમાં એક શાઇનિંગ આવતી હોય છે તેથી મેં એડ કર્યું છે હવે આ રીતની જે આપણી કઢાઈ છે એની જે સાઇડ છે એને છોડે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે તો ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ લો કરી દીધેલી છે આ રીતનું ઘત થઈ જાય પછી બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની અને ઘત થાય એકદમ સરસ ગત થાય ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે તો આપણે આમાં બિલકુલ માવાનો ઉપયોગ નથી કર્યો ફ્રેન્ડ્સ તો પણ બહુ જ સરસ ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે તો તમે જોઈ શકો છો સરસ એવું ગત થઈ ગયું છે તો બસ આ ટાઈમ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ગ્રીસ કરેલી એક પ્લેટમાં ટ્રાન્સફર કરીશું ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ મિલ્ક પાવડરના જગ્યા પર દૂધની મલાઈનો ઉપયોગ કરી શકાય ચાર ટેબલ સ્પૂન જેટલી તો પ્લેટને સારી રીતે ઘી અથવા તેલથી તમારે ગ્રીસ કરી દેવાની અને પછી એમાં અત્યારે આપણે જે મીઠાઈનું બેટર બનાવેલું છે એને આ રીતે ટ્રાન્સફર કરી દઈશું તમે જોઈ શકો છો કેટલું એવું ઘટ બની ગયું છે તો હવે આપણે બધું જ બેટર એમાં ટ્રાન્સફર કરી લીધેલું છે તમે જોઈ શકો છો અને પછી આપણે બધું એક સમતલ કરી લઈશું પ્લેટમાં આ રીતે હલાવતા જઈને ઉપરથી સ્પેચ્યુલાથી પણ આપણે સરખું કરી લઈશું અને એના ઉપર ફ્રેન્ડ્સ કાજુ અને બદામની થોડીક કતરન પણ હું આજે એડ કરી રહેલી છું તે ઓપ્શનલ છે તમે એના જગ્યા પર તમને પસંદ હોય એ વસ્તુથી એને ગાર્નિશ કરી શકો છો અથવા ગાર્નિશ નહીં કરો અને આમ જ રાખશો તો પણ ખૂબ ટેસ્ટી લાગે છે તો મેં એને વધારે રીચ બનાવવા માટે એના ઉપર થોડુંક ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરેલો છે હવે સ્પેચ્યુલા પર થોડુંક ઘી લગાવીને આ રીતે મેં થોડુંક થપથપાવી દીધેલું છે જેથી ડ્રાયફ્રૂટ એમાં અંદર સરસ ચોંટી પણ જાય અને એક સાઇન પણ આવી જાય હવે મેં એને પ્લેટફોર્મ પર ઠંડુ પડવા દીધેલું પછી મેં એને ફ્રીઝમાં રાખેલું તો ફ્રીજમાં ફ્રેન્ડ્સ મેં તો એને આખી રાત જ રાખેલું રાત્રે મેં આને બનાવેલું લગભગ દસ વાગ્યાની આસપાસ અને આખી રાત ફ્રીજમાં રાખેલો અને સવારે તમને કટ કરીને બતાવી રહેલી છું પણ તમારી પાસે સમય ઓછો હોય તો બે કલાક તમે ફ્રીજમાં અને અડધો કલાક ફ્રીઝરમાં એટલે કે ફ્રીજના ઉપરના ભાગમાં મૂકજો જોકે મેં એને ફ્રીજના નીચેના ભાગમાં જ મૂકેલું પછી તમને કટ કરીને બતાવું છું પણ એમાંથી જે પીસીસ છે તે કાઢવાના થોડાક અઘરા પડતા હોય છે કારણ કે બહુ જ વધારે સોફ્ટ આ મીઠાઈ બનતી હોય છે બહુ ટેસ્ટી બને છે તો આ રીતે મેં ઉપરથી થોડું ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરેલું છે ઓપ્શનલ છે તમે એના જગ્યા પર પિસ્તાથી કાજુ બદામ વગેરેથી પણ ગાર્નિશ કરી શકો છો અને ફ્રેન્ડ્સ એનો જે પીસ છે તે મેં કાઢવાની ટ્રાય કરી પણ બહુ સોફ્ટ હોવાથી પહેલાં ના નીકળ્યો પછી મેં ફ્રીઝરમાં મૂકીને જ્યારે ટ્રાય કરીને ત્યારે ખૂબ ઇઝીલી રિમૂવ થઈ ગયો અને બહુ સારી રીતે પછી એના પીસ હું કાઢી શકી હતી તો તમારે પીસીસ કાઢવા હોય તો તમને હું સજેસ્ટ કરીશ કે તમે એને ફ્રીઝરમાં મૂકજો થોડીક વાર માટે તો ફ્રેન્ડ્સ તમે પણ આ મીઠાઈ જરૂરથી બનાવો ટ્રાય કરો તમને ખૂબ જ ગમશે જુઓ આ ફ્રીઝરમાંથી કાઢ્યા પછીનું તમને રિઝલ્ટ બતાવી રહેલી છું ફરી મળીશું નવી જબરજસ્ત રેસીપી સાથે તમે પણ જરૂરથી ટ્રાય કરજો વિડીયો ગમે તો લાઇક કરજો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો બાય બાય